तू कितना सुंदर होगा, तू कितना सुंदर होगा। नाम है तेरा तारणहारा, कब तेरा दर्शन होगा। तेरी प्रतिमा इतनी सुंदर, तू कितना सुंदर होगा, तू कितना सुंदर होगा।
अच्युतं केशवं रामनारायणं कृष्णदामोदरं वासुदेवं हरिं श्रीधरं माधवं गोपिकावल्लभं जानकीनायकं रामचन्द्रं भजे। अच्युतं केशवं सत्यभामाधवं माधवं श्रीधरं राधिकाराधिकम् इन्दिरामन्दिरं चेतसा सुन्दरं देवकीनन्दनं नन्दजं सन्धदे। विष्णवे जिष्णवे शङ्खिने चक्रिणे रुक्मिणी रागिणे जानकी जानये वल्लवी वल्लभायार्चितायात्मने कंसविध्वंसिने वंशिने ते नमः। कृष्ण गोविन्द हे राम नारायण श्रीपते वासुदेवाजिता श्रीनिधे अच्युतानन्त हे माधवाधोक्षज द्वारकानायक द्रौपदी रक्षका।
मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं। कथा शबरी की जैसे जुड़ गई मेरी कहानी से, न रोको आज धोने दो चरण आंखों के पानी से। बहुत खुश हैं मेरे आंसू के प्रभु के काम आए हैं। बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं।
सुस्वागतम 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 सुस्वागतम। घर मंदिर से नहीं वो कम, तुम रख दो जहाँ पे कदम। घर मंदिर से नहीं वो कम, तुम रख दो जहाँ पे कदम। सारी दुनिया बिछाएगी फूल, दिल अपना बिछाएंगे हम। सुस्वागतम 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 सुस्वागतम। तुमने विश्वास ऐसा जगाया, हमको अपनी नजर में उठाया। तुमने विश्वास ऐसा जगाया, हमको अपनी नजर में उठाया। तुमने जीने का मतलब सिखाया, जीने लगे फिर से हम। सुस्वागतम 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 सुस्वागतम।
तुम हो आदर्शों के रखवाले, किए तुमने दिलों में उजाले। तुम हो आदर्शों के रखवाले, किए तुमने दिलों में उजाले। दाग तुमने दिलों से निकाले, हुए पावन तुम्हें पाके हम। सुस्वागतम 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 सुस्वागतम।
જય પરમ પૂજ્ય ગુરુદેવ કી જય, વિશ્વવંદનીય માતાજી કી જય, પૂજ્ય દાદા ગુરુદેવ કી જય, શ્રી ભાગવત પુરાણ કી જય, શ્રી ડોંગરેજી મહારાજ કી જય, શ્રી સુખદેવજી મહારાજ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. આવો કમર સીધી કરીને બેસીશું. બંને હાથ ખોળામાં, આંખો બંધ, શાંત ચિત્ત. વિશ્વવ્યાપી પરમાત્માને આત્મસાત કરી પ્રાર્થના કરીશું. હે સમસ્ત જગતના પ્રાણી માત્રના પ્રાણોની રક્ષા કરનાર, સર્વ પ્રકારના સુખોને પ્રદાન કરવાર કરનાર, સર્વ દુઃખોને દૂર કરનાર, સમસ્ત બ્રહ્માંડમાં કણકણમાં વ્યાપ્ત બની સમસ્ત જગતનું કલ્યાણ કરનાર, સર્વશ્રેષ્ઠ પરમ પવિત્ર દિવ્ય ચૈતન્ય મહાશક્તિ, આપનું અમ સૌના હૃદયમાં આવાહન છે. આપની પવિત્ર પ્રેરણાઓ દ્વારા અમારા સૌનું જીવન શ્રેષ્ઠતમ રાહ તરફ નિરંતર ગતિશીલ બનો. જન્મ જન્માંતરના કષાય, કલ્મષ, દોષ, દુર્ગુણ, પાપ, કુસંસ્કારથી અમને મુક્ત કરો. અમારા હૃદયમાં આપના દૈવી ગુણોનો નિરંતર સંચાર થતો રહે એવી અમ સૌ પર કૃપા કરો. સર્વના ઉજ્જવળ ભવિષ્યની મંગલ કામના કરતા એક સાથે એક સ્વરમાં સ્વસ્વર ગાયત્રી મહામંત્રનું સ્મરણ કરીશું.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. અનેક જન્મ સંપ્રાપ્ત કર્મેન્ધન વિદાહિને આત્મજ્ઞાનેગ્નિદાનેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. માતરં ભગવતી દેવી શ્રીરામશ્ચ જગદ્ગુરુ ચરણારવિંદે વંદે શ્રદ્ધા પ્રજ્ઞા સ્વરૂપયો. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃतं વંદે વંદે ભગવંતો પુનઃ. શ્રુતિસ્મૃતિપુરાણાનાં માલયં કરુણાલયં નમામિ ભગવત્પાદં શંકરં લોકશંકરં. કૃષ્ણાય વાસુદેવાય દેવકીનંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. સરસ્વતી મહાભાગે વિદ્યે કમલલોચને વિશ્વરૂપે વિશાલાક્ષી વિદ્યાં દેહિ નમોસ્તુતે. વ્યાસાય વિષ્ણુરૂપાય વ્યાસરૂપાય વિષ્ણવે નમો વૈ બ્રહ્મનિર્ધયે વાસિષ્ઠાય નમો નમઃ. ચિંતા સંતાન હંતારો યદપાદાંબુજરેણવે સ્વીયાનાં તન્નિજાચાર્યં પ્રણમામિ મુહુર્મુહુઃ. મુકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિં યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. યા દેવી સર્વભૂતેષુ પ્રજ્ઞારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ. કરારવિંદે પદારવિંદં મુખારવિંદે વિનવેશયન્तं વટસ્ય પત્રસ્ય પુટે શયાનં બાલં મુકુંદં મનસા સ્મરામિ. બાલં મનસા સ્મરામિ. શ્રી કૃષ્ણ
ગોવિંદ હરે મુરારી, નાથ નારાયણ વાસુદેવ.
જિહ્વે પિબસ્વામૃતમેતદેવ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
વિક્રેતુ કામા કિલ ગોપકન્યા,
મુરારી પાદાર્પિત ચિત્તવૃત્તિ.
દધ્યાદિકં મોહવશાદ
વોચ.
ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ. ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા,
સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ
નિત્યં.
ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ. સુખં શયાના નિલયે નિજેતિ નામાનિ વિષ્ણોઃ પ્રવદન્તિ મર્ત્યા.
તે નિશિतं
તન્મયતાં વ્રજન્તિ. ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ. જિહ્વે સદૈવ
ભજ સુંદરાણી,
નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ. સમસ્ત ભક્તાર્તિ વિનાશનાનિ. ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ દામોદર માધવેતિ. સુખાવસાને
ઇદમેવ શાનમ, દુઃખાવસાને ઇદમેવ જ્ઞેયમ.
ઇદમેવ
ગોવિંદ દામોદર માધવેતિ. શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ.
પિબસ્વામૃતમેતદેવ
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. જીહવે રસજ્ઞે મધુર પ્રિયા ત્વં સત્યં હિतं ત્વાં પરમં વદામિ.
આવર્ણયેથા મધુરાક્ષરાણિ
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. ત્વમેવ યાચે મમ દેહિ જીહવે સમાગતે દંડધરે કૃતાંતે વક્તવ્યમેવં મધુરં સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ. ગોવિંદ માધવ સ્ત્રોત્ર પ્રેમથી પાઠ જે કરે, દામોદર દયા દાને સહેજે ગોલોક સંચરે, સહેજે ગોલોક સંચરે. બોલે બાલમુકુંદ ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન સદગુરુ ના પાવન ચરણ કમલમાં અનંત કોટી દંડવત પ્રણામ સાથે ઉપસ્થિત તમામ શ્રદ્ધાળુ વાલા પરિજન ભાઈ બહેનો, વડોદરાથી માણેજાથી પધારેલ મારા વર્ષાબેન, તેમજ સર્વ અન્ય ક્ષેત્રમાંથી ઉપસ્થિત પરિજન ભાઈ બહેનો, ગ્રામજનો, તેમજ અમારી સંગીતની team, video team, sound team, રસોઈ ભોજનાલયમાં આપનારી સેવાની ટીમ, સાહિત્યની ટીમ, તેમજ આજના મનોરથી પરિવાર, અમારી યુવા ટીમ, અને એમાંય આજના મનોરથી પરિવાર અમારા પ્રવીણાબેન, કનુભાઈ, તેમના દીકરાઓ જિગ્નેશ, મિહિર, રેખા, ચૈતાલી તેમજ તેમનો દેવ પરિવાર, આપ સૌના અંતઃકરણમાં ઉપસ્થિત બિરાજમાન પરમ ચૈતન્ય સ્વરૂપ પરમાત્માને મારા કોટી કોટી વંદન. અમારી વાલી નાની નાની દીકરીઓ, સાક્ષાત જગદંબાનું સ્વરૂપ અને જેમની જીવંત દિવ્ય પ્રતિમૂર્તિઓની સેવામાં સેવા બજાવતા મારા રાધાબેન, કોમલ, સાવિત્રીબેન, સૌને હૃદયથી આવકારતા આવો આજના બીજા દિવસના કથાક્રમને આપણે આગળ વધારી રહ્યા છે ત્યારે સૌનું હૃદયથી અભિવાદન, સ્વાગત વ્યાસપીઠ દ્વારા સૌને ખૂબ ખૂબ અભિનંદન સાથે વાસંતી ઉલ્લાસને આત્મસાત કરતા આજના પાવન અને પવિત્ર દિવસોની અંદર ભગવદ અનુગ્રહને આત્મસાત કરી રહ્યા છે ત્યારે ખૂબ ખૂબ ધન્યવાદ આજના મનોરથી પરિવારને. એકવાર એમના માટે ખૂબ સરસ કરતલ ધ્વનિ દ્વારા તેમને અભિવાદિત કરીએ. મા દર્ભાવતી નગરીમાં મા ભગવતી પ્રજ્ઞા ભવન શ્રી રામ શ્રદ્ધા ભવનના એકવીસ વર્ષ પૂરા કરીને બાવીસમા વર્ષમાં પ્રવેશ કરે છે ત્યારે ધોમધકતી યુવાનીમાં ઉભેલો જે યુવાન હોય ને એમાં જે તરવરાટ હોય, એમાં જે ઉમંગ હોય, એમાં જે ઉત્સાહ હોય, એમાં જે જોશ હોય, એમાં જે હોશ હોય, એવો જ જોશ હોશ લઈ અને આ નાના નાના બાળકો જ્યારે આ બનતું હતું ને ત્યારે બધા નાના નાના હતા અને નાના નાના બાળકોએ ક્યારેક કોઈએ એકાદ તગારું ઉચક્યું હશે, કોઈએ ઈંટો આપી હશે, કોઈએ ખાડા પૂર્યા હશે, કોઈએ પાવડો લીધો હશે, કોઈએ કોદાળી લીધી હશે અને આ નાના નાના દીકરા દીકરીઓ રમતા રમતા આ ભવનનું નિર્માણ કર્યું છે ને એ આજે મોટા થઈ ગયા અને આજે એમનો તરવરાટ આજે આ કાર્યને ઉપાડી અને ચાલી રહ્યો છે. ત્યારે અવશ્ય મા બાપને એમ થાય કે દીકરો ધંધા પર બેઠો ને હવે આ ધંધો સરસ ચલાવશે. એમ આ ગુરુ શ્રી પરમ પૂજ્ય ગુરુદેવ ને પરમ વંદનીય માતાજીને પણ આજે એટલો આનંદ થતો હશે કે આજે મારા બાળકો યુવાન થયા અને ખૂબ સરસ કાર્ય સંભાળી રહ્યા છે. એ આગળ અવશ્ય ખૂબ આગળ વધશે, વધશે, વધશે ને વધશે જ, કારણ કે આજે આપ સૌ એમને આશીર્વાદ આપી રહ્યા છો, એમના ઉમંગને વધારી રહ્યા છે, એમના ઉત્સાહને વધારી રહ્યા છે. બાળકોને એક પાછળ ખાલી પુશ કરનાર જોઈએ અવશ્ય. આ એ બાળકો છે કે જેમને બાલ્ય અવસ્થાથી જ આવા દિવ્ય કાર્યની અંદર પોતાનો સમય આપ્યો છે, સંપત્તિ આપી છે, શ્રમ આપ્યો છે. એમાંથી કેટલા એવા બાળકો છે કે જેમને પોતાને માટે ખર્ચ કરવા માટે જે પોકેટ મની કે ને એ આપતા હોય ને, ત્યારે એ એમને પોતાના મની બેગ એટલે કે ગલ્લામાં રાખ્યા હોય ને, એ ગલ્લામાં રાખેલા પૈસા પણ અહીંયા કોઈ કાર્યક્રમ હોય ને ત્યારે એમાં એમને અર્પણ કરેલા છે. મતલબ કે બાલ્ય અવસ્થાથી જ એમની અંદર આ બીજારોપણ થયેલા છે. અને એટલે જ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં પણ મંગલાચરણ કરે છે ને ત્યારે એમ કહે છે કે જીવનની ત્રણ અવસ્થામાં મંગલાચરણ થવા જોઈએ. બાલ્ય અવસ્થામાં મંગલાચરણ થઈ ગયા હોય ને તો એ યુવા અવસ્થામાં મંગલાચરણ થાય થાય અને થાય જ. આ બાલ્ય અવસ્થામાં થયેલા મંગલાચરણની અસર શું છે એ પ્રત્યક્ષ અહીંયા આપણે જોઈ શકીએ છીએ. યુવા અવસ્થા આવી શ્રેષ્ઠ બને ને તો એની વૃદ્ધા અવસ્થા પણ અતિ પાવનકારી ને મંગલકારી બને બને ને બને છે. પણ આજે આંતરિક પરિવર્તન કરતા આજે માણસને બાહ્ય પરિવર્તનમાં વધારે રસ છે. આ આંતરિક પરિવર્તન થાય ને ત્યારે આવા સરસ કાર્યો થાય, આધ્યાત્મિક ઉર્જા વધે એવા કાર્ય થાય. જ્યારે બાહ્ય પરિવર્તન તરફ દુનિયા ઢળે ને ત્યારે બહારનું બધું પરિવર્તન વધારે એને અસર કરે. કેવા દેખાઈએ, કેવું પહેરીએ, શું કરીએ, કેવી હેરસ્ટાઈલ કરીએ, આમ કરીએ, એ બધું બાહ્ય જે છે ને, બાહ્ય ચકમક ચકમક આ સંસારની જે છે એ એને વધારે અસર કરે. અને તમારે જો ક્યાંક જવાનું હોય ને તો તૈયાર થવામાં વધારે વધારે કોને વાર લાગે? હે ભાઈઓ નિરાતે બેઠા છે કે આપણને તો વાર લાગતી જ નથી. અને બહેનો હસવા લાગ્યા છે કારણ કે આપણને બહુ, હા, તમે સ્વીકાર્યું ખરું.
કથા એ પણ એક અરીસો છે. પરમ પૂજ્ય ગુરુદેવ યુગ ઋષિ યુગ દ્રષ્ટા વેદ મૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી, અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા પ્રવર્તક युग ऋषि कहते थे कि बेटा एक साथ मस्तिष्क परिवर्तन की कोई योजना है तो वो है सामूहिक सत्संग, सामूहिक सभा, सामूहिक કથા. આ માનસના પરિવર્તન કરવા માટેનું આ સુંદર આયોજન છે. ક્यों? क्योंकि ये कथा भी, ये सत्संग भी एक आईना है। गुरुदेव कहते थे कि कथा, ये सत्संग भी एक आईना है, अगर हम ढंग से उसमें देखेंगे तो हमें अपने દોષ દિખાઈ પડેંગે. અરીસા સામે ઉભા રહો તો આપણે શું જોઈએ? હાથમાં ક્યાં ડાઘો છે એવું જોઈએ? પગમાં ક્યાં ડાઘો છે એવું જોઈએ? મોઢું જ જોઈએ આપણે કે મોઢા ઉપર ક્યાં ડાઘ દેખાય છે, ક્યાં ખીલ થયો છે, ક્યાં કઈ તકલીફ છે. આપણે મોઢું જ અરીસામાં જોઈએ ને અરીસામાં મોઢું જોતા જોતા વિચાર કરીએ કે હાલું અહીંયા આ કેમ થઈ ગયું, અને દબાવવા માટે હવે કંઈક કરવું પડશે. દવા લાવો, ડોક્ટર પાસે જાઓ, ક્રીમ લાવો, જાત જાતના કે એના ઉપર આ ક્રીમ લગાવો, એના ઉપર પછી આ લગાવો, એના ઉપર આ લગાવો, એટલે કંઈ દેખાય. છુપાવવા માટેના ઘણા બધા રસ્તા સંસારની અંદર છે. એને છુપાવવા માટે આપણે ઘણા પ્રયત્ન કરીએ છીએ, પરંતુ એ ડાઘ દૂર કેમ થાય એ માટે પ્રયત્ન કરવા હોય તો આપણે દવા લેવી પડે છે. દવા લઈએ તો એ ડાઘ દૂર થાય. છુપાવાથી તો થોડો સમય મટી શકે, પછી તો પાછા જો પરસેવો થઈ ગયો ને આમ મોઢું લૂછી નાખ્યું એટલે હતા એવા ને એવા. હે, અંદર જવું જોઈએ, અંદરથી બદલાવ લાવીએ તો બહારની દ્રષ્ટિ બદલાઈ જાય, બહારનો ફેસ બદલાઈ જાય. ઠીક એવી જ રીતે પરમ પૂજ્ય ગુરુદેવ કહે છે કે બેટા કથા એ આઈના હે, અરીસાની સામે ઉભા રહો, કથામાં તમે બેસો ત્યારે કથાને તમે અરીસાની જેમ પોતાની જાતને જુઓ. જ્યારે આપણી જાતને એમાં જોઈશું તો આપણને ખબર પડશે કે આપણામાં કેટલા બધા દોષ છે, આપણામાં કેટલા બધા દોષ દુર્ગુણ ભરેલા છે. અને આ દોષ જ્યારે દેખાવા લાગે ત્યારે આપણે છુપાવવાનો પ્રયત્ન નહીં કરવાનો. છુપાયેલું છુપો રહેતું નથી. તમે ગમે તેટલું છુપાવો પરંતુ એ છુપાયેલું નહીં રહે. આજે નહીં તો કાલે એ જગ જાહેર થાય થાય અને થાય જ છે. માટે અંદરથી બહાર કાઢી નાખવા.